હેલો ફ્રેન્ડ્સ, આ કંકોડીના વેલા છે. જુઓ તમે, કરિયા ઉપર ચડાયા છે અને આ રીતે થયા છે વેલા બધા. અને કંકોડા પણ સરસ લાગ્યા છે એના ઉપર. ચોમાસામાં કંકોડી થતી હોય છે. આ રહ્યા, આ બાજુ પણ લાગ્યા છે કંકોડા, જોઈ શકો છો. બધી બાજુ સરસ કંકોડા લાગેલા છે અને કરિયા ઉપર કંકોડીનો વેલો ચડાવેલો છે. હવે આપણે બધા કંકોડા તોડી લઈશું. ચોમાસામાં કંકોડા ખાવા ખૂબ ફાયદાકારક હોય છે. કંકોડામાં વિટામિન એ અને બી ભરપૂર માત્રામાં હોય છે. ચોમાસામાં કંકોડા ખાવા ખૂબ ફાયદાકારક છે. ડાયાબિટીસ જે લોકોને થયું હોય એ કંકોડા ખાય તો એમના માટે ખૂબ ફાયદાકારક છે. ડાયાબિટીસ ઓછું થઈ જતું હોય છે કંકોડા ખાવાથી. આપણે બધા જ કંકોડા તોડી લઈશું. વેલાના નીચે છુપાયેલા હોય છે કંકોડા. વેલા ઊંચા કરીને જોવું પડે કે કંકોડા ક્યાં છે અને પછી તોડવા પડતા હોય છે. કંકોડા તોડી લઈએ. મોટા મોટા છે કંકોડા. આ બાજુ કરિયાની ઉપર ચડી ગયેલો છે વેલો, એ થોડો નીચે લાવીને તોડી લઈએ કંકોડા. આ બાજુ પણ છે કંકોડા, એ પણ તોડી લઈશું. નાના મોટા બધા તોડી લઈશું. આ પણ તોડી લઈએ, મોટા મોટા છે આ બાજુ પણ કંકોડા. વેલાની નીચે છુપાઈ ગયેલા હોય છે કંકોડા. વેલા ઊંચા કરીને જોવું પડે, કંકોડા તોડવા પડે. આ નર છે. આ કંકોડીમાં નર અને માદા બે હોય છે. એમાં નર છે, તમે જોઈ શકો છો, એની પર આવી રીતે ફૂલ આવતા હોય છે.
બંને જોડે હોય તો કંકોડી ઉપર કંકોડા સારા લાગતા હોય છે. કંકોડી જોડે નર એટલે મતલબ ફિમેલ મેલ બંને હોય તો કંકોડા સારા લાગે. આ કારેલીનો છોડ છે, એના ઉપર નાના નાના કારેલા લાગ્યા છે, એ જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આ નાનો છે હજી અને હવે મોટો થશે તો આ કરિયા ઉપર ચડશે કારેલીનો છોડ. પેલી બાજુ મોટો છે એ આપણે જોઈએ, એના પર સરસ મોટા મોટા કારેલા લાગ્યા છે. આ કંકોડીનો મોટો છોડ છે, એના પર મોટા મોટા કારેલા લાગ્યા છે, આ જોઈ શકો છો તમે. આપણે તોડી લઈએ, કારેલા તોડી લઈશું. આ કારેલી છે, કારોલી અને કંકોડી બંને જોડે જોડે જ છે. કારેલા હજી લાગે છે, હજી નાના નાના છે. બે ત્રણ મોટા હતા એ મેં તોડી લીધા અને હવે વધારે લાગશે. કંકોડા તોડી લીધા છે અને કારેલા પણ તોડી લીધા છે, પણ કારેલા ઓછા નીકળ્યા કારણ કે કારેલા હજી લાગવાની શરૂઆત થઈ છે. કારેલાનો છોડ હજી નાનો છે અને કંકોડાનો છોડ બહુ મોટો થઈ ગયો છે, તેના પરથી ખાસા બધા કંકોડા નીકળ્યા છે. Thank you friends, comment, like ને સબસ્ક્રાઈબ કરજો.